ગાંધીનગરના લઠ્ઠાકાંડ વચ્ચે દારૂની ભઠ્ઠી ચાલુ કરવાનો ઓડિયો વાયરલ. ખાંભા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મિતેશ નામના કર્મચારીએ મોટા બામણ ગામે એક વ્યક્તિને દારૂની ભઠ્ઠી ચાલુ કરવા કહેતા હોવાનો ઓડિયોમાં ઉલ્લેખ. મોટા બારમણ ગામના ઉપસરપંચ, સરપંચ અને અન્ય એક વ્યક્તિ સાથે થયેલ વાતચીતમાં ખાંભા પોલીસ દારૂનો મોટો હપ્તો લેતા હોવાની પણ વાત. જે કામ પોલીસની ફરજ સમજી બંધ કરવાનું હોય તે કામ ચાલુ કરવા મિતેશ નામના પોલીસ કર્મચારીએ પ્રોત્સાહન આપતા હોવાની વાયરલ ઓડિયો વાત. ખાંભા પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં મિતેશ નામના પોલીસ કર્મચારી ફરજ બજાવતા હોવાનો ઓડિયોમાં વાત.
નમસ્કાર ભાઈ.
નમસ્કાર નમસ્કાર સરપંચ, મજામાં?
મજા મજા મારા વાલા, બોલો બોલો.
કઈ બાજુ?
આમાં વાડિયું માટા મારી ભાઈ.
ઠીક. હવે તમે આજે ગ્રુપમાં નાખ્યું, એક પોલીસ કર્મચારી બારમણમાં ભઠ્ઠી આપવાની છે, મંજૂરી આપી છે, એ કોણ?
હા હા હા. ખાંભાને એક પોલીસ કર્મચારી.
એ કોણ એમ નામ તો જો મને જો.
હવે નામ એને હાલો નામ દઈ દો, બધી વાત સાચી, બરોબર. આજે ગામ લોકો અને ગામ પંચાયતને રજૂઆત થાય અને આજે અમે એને ખાંભા પોલીસને અને લગતા જે અધિકારીઓ છે એ બધાને લેખિત આપતા આવીએ છીએ ગામ પંચાયત ગામ વતી.
હા.
તો ખાંભા પોલીસે એવો વિચાર કરવો જોઈએ કે એક ગામમાંથી આપણે હપ્તો ન આવે, આપણા ખાંભા તાલુકામાં અમુક ગામની અંદર હપ્તો હાલતો, ખાંભા બારમણની અંદર અમુક હપ્તો હાલતો હશે, બરોબર. તો એક ગામનો કે એક વિસ્તારનો હપ્તો ન આવે તો અમે ફેર શું પડવાનો છે?
હા, એમાં ફેર તો શું પડે ને.
તો અમે 15 તારીખે અમે ગામ લોકો ગામ પંચાયતે અરજી આપી કે ભાઈ મોટા બારની અંદર દારૂ પીનારા જાહેરમાં ગાડું બોલે છે, સારા માણસોને બદનામ કરે છે અને ગામનું વિવાદન નાશ થાય છે, તો આના માટે દારૂ બંધ કરાવવો. અને અમે ગામ લોકોને ગામ પંચાયત પોલીસની સાથે છીએ. તો 15 તારીખે અરજી આપું છું તો ખાંભા પોલીસની પાછળ કયો એવો ગ્રહ છે કે એને પરિબળ કામ કરે છે કે ખાંભા બારમણી અંદર દારૂનો ધંધો હાલે, દારૂનો ધંધો વધે, આવો એને કયો પરિબળ, કયો ગ્રહ અને કયો પરિબળ કામ આપે છે? એક ગામમાંથી દારૂ ખજૂરાનો પગ તૂટો લે, તૂટી જાય તો ખજૂરો લૂલો ન હાલે. તો એક ગામ એક વિસ્તારમાંથી હપ્તો ન મળતો હોય તો એને બાદ કરી નાખવું જોઈએ.
એમ નહીં ભાઈ, છે કોણ એમ એનું નામ તો જો મને.
છે એવા હપ્તો આવે છે, તમને ખબર નથી? નામ તો બરોબર નથી આવ્યું?
મારી પાસે આવ્યું હાલો કદાચ, પણ કોણ છે એમ તમે
કદાચ ના, તમને બધા ખબર જ છે ને, એને હું કેમ ભાઈ એવું કરવું જોઈએ?
બરોબર, પણ તમે મને કયો ને કે આ ભાઈ હતા એમ.
હવે હમણાં કોઈ મને તો ઓળખતો, હું લગભગ મને આમ ભાડે ઓળખતો, નામથી નથી ઓળખતો. ભાડે હું ઓળખી દઉં અને નામથી નથી ઓળખતો, બરોબર.
કદાચ એને ભાડે હું ઓળખતો હોય, મિતેશભાઈ કરીને ડી ટાપમાં કોઈક હમણાં આવ્યા છે કે પછી હોય, બહુ મને ખબર નથી. બરોબર. એ લોકોએ ઈ ભાઈ છે મિતેશભાઈ નામના જે પોલીસ કર્મચારી છે એને એવી રજૂઆત કરી કે ભાઈ તમે ભઠ્ઠી શરૂ કરો બારમણમાં. બરોબર. તો બારમણો ભઠ્ઠો આજે 15 તારીખે હજી અરજી આપું છું, એની તપાસ થઈ કે નથી થઈ? દારૂ બંધ થવાનો તો એક બાજુ ગયો, બરોબર. પણ હવે પોલીસ હું એવી રાહ જોવે છે કે દારૂ બાબતે ગામમાં હામ હામ શાસન પ્રશાસન હામ હામ આવી જાય, એકાબીજા મર્ડર થઈ જાય, પછી પોલીસ કાગળો કરી અને કોર્ટમાં મોકલી દે, વાહ વાહ જેવું. એવી કઈ એવી એવી આ ભાઈ મિતેશભાઈની કોઈ મેલી મુરાદ છે?
હાલો, એ કીધું છે, કીધું મિતેશભાઈ કીધું, બરોબર. હવે તમે એક વાત સાંભળો. હાલો, એ મિતેશભાઈ કીધું, હું માનું કીધું, પણ તમને કોને કીધું? મિતેશભાઈ નામ કોને દીધું?
મને નામ તો દીધું, મારી પાસે નામ હું મારી પાસે યાદી બધી આવી ગઈ કે આ ગામમાં મારી પાસે હપ્તા ઓલા વીડિયા હોય દારૂના, ભઠ્ઠીના વીડિયા ઓળિયા, કે આ કર્મચારી કેટલો હપ્તો લે છે દારૂ વગરનો, એ મિતેશભાઈ બધી ખબર જ છે, બરોબર. અને મારી પાસે વીડિયા ઓળિયા વીડિયા છે.
તમને કોને નામ દીધું એમ?
પણ મને તો આમાં એક છે કે નિર્દોષ ખાંભાના નિર્દોષ અને સારા નિષ્ઠાવાન કર્મચારી છે ને એની ઉપર ટોપલા ન ઢોળાય ને એટલે હું સાનો મનો મૌન બેઠો છું ને એટલે બધો બેઠો છું અને ગામ લોકોને સમજાવું છું, કહું છું કે ભાઈ આમાં સારા નિષ્ઠાવાન કર્મચારી છે ને એ આવું ન થવું જોઈએ. પેલા અરજી આપી હતી એટલે ત્યારે હંધુ દારૂ બંધ થયું, જ્યારે ગોહિલ સાહેબ હતા પીએસઆઈ તરીકે આવ્યા હતા અને ગોહિલ સાહેબે મને અમને ને એક ગામ લોકોને એવું કીધું, ભાઈ ગામની અંદર દારૂ વેસાવા નહીં દઉં તમ તારે, ગામને હું પણ આખા ગામ આખા ખાંભા તાલુકા મારા હસ્તક જ્યાં જ્યાં છે ત્યાં હું ક્યાંય નહીં થવા દઉં, એ ચિંતા તમે કરો માં કે, બરોબર. એટલે આપણે એમ થયું કે ભાઈ આપણે બારમણનું તો બંધ કરાવે એને બદલે બીજાને બંધ કરવાનું આપણે જોવા નથી, પણ આપણે તો આપણે બારમણનું બંધ કરતા હોય ને બારમણનું યુવધનને શાંતિ ગામ લોકોના આગેવાનોને શાંતિ મળતી હોય, બેનું દીકરીઓ સાંજે બાઈઓ કે કોઈ કામે જતા આવતા હોય અને શાંતિથી રોટલો સાંજે ઘેરે ખાતા હોય અને બજારમાં ગાળ્યું ન ખાય, અને એટલા માટે આપણે બંધ કરી, આપણે હાલો કાંઈ વાંધો નહીં તો આપણે બંધ કરી દીધું. તો પાછું ધીણું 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 સારું થયું, ચાલુ થયું હતું. તો હમણાં બે દી પહેલા તમને ખબર છે ગાળું દારૂ પી અને જેમ ફાવે એમ બજારમાં જાહેરમાં ગાળું કાઢતા હતા ભાઈ.
હા, એને અમરેલી હતો મોકલી દીધું ને લગભગ.
હાલો, અમરેલી મોકલી તો બધું કાયદા એમાં શું છે, એને અમે કાયદાનું જ્ઞાન થોડુંક કરવું જોઈએ ને, એને થોડુંક પોલીસે બળનો પ્રયોગ કરવો જોઈએ, એને કાયદાનું ભાન સમજાવવું જોઈએ અને આગળ છૂટી જાય. અને મિતેશભાઈ જે છે એને એવું છે કે ભાઈ આ વેચનારા છૂટી દે ને આપણે એક બારમણનો ધંધો કરે આમને સામને આવે. મિતેશભાઈને કહેવાય ભાઈ બીજા ગામડેથી હપ્તા આવતા બરોબર, એક બારમણનો એક હપ્તો નહીં આવે તો કાંઈ ફેર નહીં પડી જાય.
હું એમ કહું છું
અને મારે હજી મિતેશભાઈને હું નામથી નથી ઓળખતો, કદાચ ભાડે ઓળખતો છું, તો હજી તો મારે મિતેશભાઈને મળવું છે. અમે 5 જણા મળશું અને ગામને આગે ગામ લોકો અને પોલીસ કર્મચારી અને કોઈ રાજકીય નેતાને હરુભરું એને હું મોઢામાં ખાડા લઈ અને મિતેશભાઈને પગે લાગી કે મારા બારમણનું ઉવાધન ખરાબ થાય એવું વર્તન તમે ન કરો, શાસન પ્રશાસન સામું થાય અને ટકાટકી થાય, હલાહલી એવી ન કરો. હું તમારા પાય લાગુ છું, તમારી ગા, તમારો કૂતરો, મારા મોટા બારમણનું આવી વૃત્તિ તમે અને આવા આવા માણસો આવી આવી વૃત્તિ કરો માં અને આવા માણસને તમે આવી રીતે સડાવોમાં કે તમે બારમણમાં ભઠ્ઠી શરૂ કરો.
હજી મેં અરજી આપી છે 15 તારીખે. ગામ લોકોએ.
તમને નામ કોણે દીધું એ તો મને કયો. તમને નામ કોણે આપ્યું એ તો મને કયો.
મારી પાસે એના નામની તો યાદી એક બાજુ રહી, પણ મારી પાસે ઓડિયા, વીડિયા, ફોટા, ક્યાં ભઠ્ઠીઓ હાલે છે, શું છે, કેમ છે, એ બધું મારી પાસે છે. બારમણનું બીજું જે કાંઈ હોય તે, બરોબર. અને એક હું તો એમ કહું છું કે બારમણમાંથી એક હપ્તો ન આવે તો મિતેશભાઈને હું ફેર પડવાનો છે?
હા, એ તો કોઈ પ્રશ્ન નથી.
અને એને તો ઉલટું એમ કેવું જોઈએ કે ભાઈ હાલો ભાઈ સરપંચ, તમે કે ગામ લોકોને જ્યાં હોય તમે તારે અમારે કઈ ચિંતા કરો માં ક્યાંય, અમે બધું બંધ કરાવી દઈશું. તો અમે એની સાથે છીએ. એનો કોઈ પોલીસ કર્મચારી કોઈ પણ કોઈ બીજો વાળ વાંકો થાય તો અમે બને એટલે તન મન ધનથી કુદરતનો ખોફ રાખીને મદદ કરશું અમે. બાકી બારમણમાં દારૂ વેચવાનું મિતેશભાઈ એટલો બધો કયો પરિબળ એને સહકાર આપે છે, તો એને એવું કીધું કે બારમણમાં તમે ભઠ્ઠી શરૂ કરો. મિતેશભાઈને મારે જોવો થાય કેમાં છે, પગે લાગીને કહું મારા વાલા, મારા બાપ, મારા મિત્ર, આપ તો રાજ્ય સેવક છો અને આપ કાયદાના જાણકાર છો, કાયદાના રખેવાળ છો. અણબનાવ કોઈ ન બને એની ધ્યાન અને રખેવાળે કરવી આપની ફરજમાં આવે છે. તો આવા એક ગામડામાંથી તમને કદાચ હપ્તો ન મળે તો તમે માફ કરો અને બીજા ગામમાં રાખો, કે અમારા બારમણમાં દારૂ વેચાય એવી પ્રવૃત્તિ તમે ન કરાવો. મારે તો તેને પગે લાગીને કેવું છે.
ગામમાં કઈ આવો તમે?